નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના મેયર પિંકી સોનીને સવાલ પૂછાયો કે આ વખતે પૂર આવશે કે કેમ, એ સવાલ ઉપર મેયર ચૂપ રહ્યા એનાથી કોંગ્રેસને ખૂબ લાગી આવ્યું છે અને એમના રાજીનામાની માંગ પણ કરી નાખી છે. હવે વડોદરાના પ્રથમ નાગરિક એવા પિંકી સોની અંતર્યામી તો છે નહીં કે એમને ખબર હોય કે કુદરત આગામી દિવસોમાં કેટલો અને કેવો વરસાદ વરસાવશે. ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા નિશાંત રાવલે વડોદરાના મેયર પિંકી સોનીના આ વલણ સામે રોષ ઠાલવતા જણાવ્યું કે ભાજપે પસંદ કરેલા પિંકી સોની મેયર છે તો એમને કુદરતની તમામ ચાલોની ખબર હોવી જ જોઈએ. આ વખતે વિશ્વામિત્રી નદીમાં પૂર આવશે કે નહીં એવું તો કોણ કહી શકે, કારણ કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વારંવાર કહી ચૂક્યું છે કે આ વખતે સો દિવસના મિશન મોડમાં જે કામ હાથ ધરાયું એનાથી પૂરથી થનાર નુકસાનની ગંભીરતા ઓછી થશે. જો કે આનાથી કોંગ્રેસ બિલકુલ પણ સંતુષ્ટ નથી, કારણ કે જો પાલિકાના કહેવા અનુસાર વિશ્વામિત્રી નદીમાં પૂરને પ્રતાપે ગત વર્ષની સરખામણીમાં નુકસાન ઓછું થાય તો આ વર્ષના અંતે થનાર પાલિકાની ચૂંટણીમાં આંકડે લાગેલું મધ કઈ રીતે લઈ શકાશે એવી અવઢવ વચ્ચે નિશાંત રાવલ મેયર પિંકી સોની ઉપર શાબ્દિક રીતે વરસી પડ્યા.
જ્યારે વરસાદની શરૂઆત થતી હોય, પાણી ભરાવાના શરૂ થતા હોય, ત્યારે દરેક વડોદરા વાસીઓમાં એક સવાલ ઊભો થાય છે કે શું ફરી વખત વિશ્વામિત્રી નદીમાં પૂર આવશે કે કેમ? અને લોકશાહીની ચોથો સ્તંભ ગણાતા એવા મીડિયાએ આ જ સવાલ આજે વડોદરા શહેરના પ્રથમ નાગરિક માનનીય મેયર શ્રી પિંકીબેન સોનીને પૂછ્યો અને એમને મૌન ધારણ કર્યું. પત્રકારોના સવાલનો જવાબ ના આપી શક્યા, પત્રકારોનું અપમાન કરવાની કોશિશ કરી, લોકશાહીનું અપમાન કરવાની કોશિશ કરી. અરે મેડમ મેયર શ્રી, તમને તમારા જ કરેલા કરોડો રૂપિયાના વિશ્વામિત્રીને ઊંડી અને પહોળી કરવાના કામ ઉપર વિશ્વાસ ના હોય તો પછી આ સત્તાનો મોહ શેની માટે છે? અરે મેડમ મેયર શ્રી, તમને તમે વડોદરાની જનતાને જવાબ ના આપી શકતા હો કે તમારી કરેલી કામગીરીના કારણે વડોદરા ફરી ડૂબશે નહીં, તો પછી રાજીનામું કેમ નથી આપી રહ્યા? ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ તરફથી વડોદરાના આ મૌન મેયરનું અમે રાજીનામાની માંગ કરીએ છીએ, કારણ કે હજુ પણ સંપૂર્ણપણે નથી વિશ્વામિત્રી નદી ઊંડી થઈ, નથી વિશ્વામિત્રી નદી પહોળી થઈ, નથી વિશ્વામિત્રી નદી ઉપર થયેલા પચીસ વર્ષના ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનમાં થયેલા દબાણો હજી સુધી પણ દૂર નથી થયા. અને જ્યાં જ્યાંથી પણ વિશ્વામિત્રી નદી જાય છે ને જ્યાં બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ ચાલે છે ત્યાં વિશ્વામિત્રી નદી ઉપર જે પુરાણ થઈ ગયા છે એના પણ અખબારી અહેવાલોમાં સબૂતો છપાઈ ગયેલા છે. વડોદરાની જનતા જાગે, અને વડોદરાના મેયરશ્રી, જો હજી પણ તમારામાં થોડી ઘણી નૈતિકતા બચી હોય તો રાજીનામું આપીને સત્તાનો મોહનું ભંગ કરવો જોઈએ. જય હિન્દ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.